નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પણ પી એમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએમ કિસાનના 19મા હપ્તાની ફાઇનલ તારીખ આવી ગઈ છે. તો મિત્રો, કઈ તારીખે 19મો હપ્તો જાહેર થશે, કયા ખેડૂતોને 19મો હપ્તો મળશે અને મિત્રો, તમે તમારું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો છો તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પી એમ કિસાન સન્માન નિધી યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહેલા લાભાર્થીઓ માટે આખરે સારા સમાચાર આવી ગયા છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની સહાય મળે છે. અત્યાર સુધીમાં મોદી સરકારે આ યોજના હેઠળ કુલ 18 હપ્તા સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દીધા છે. મિત્રો, હવે ખેડૂતો આતુરતાથી 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 19મો હપ્તો ક્યારે જાહેર થશે? આખરે સરકારે આ તારીખનો ખુલાસો કર્યો છે. 19મા હપ્તાના પૈસા આગામી મહિને એટલે કે ફેબ્રુઆરીમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. મિત્રો, પી એમ કિસાન યોજનાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ બહાર પાડવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજ દિવસે પ્રધાનમંત્રી ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો મોકલશે. આ દિવસે પીએમ મોદી બિહારના પ્રવાસે જશે. મિત્રો, કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે હાલમાં જ પીએમ કિસાનના 19મા હપ્તાની તારીખ વિશે માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 24 ફેબ્રુઆરી 2025ના રોજ બિહાર આવી રહ્યા છે અને તે જ દિવસે પી એમ કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો જાહેર કરવામાં આવશે. મિત્રો, 24 ફેબ્રુઆરી આ રકમ ડાયરેક્ટ ટ્રાન્સફર મોડ દ્વારા ખેડૂતોના ખાતામાં પહોંચશે. મિત્રો, હવે જોઈએ કે તમે તમારું પીએમ કિસાનનું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો છો. તો મિત્રો, પીએમ કિસાનનું સ્ટેટસ ચેક કરવા માટે લાભાર્થી ખેડૂતે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જઈને લાભાર્થીની સ્થિતિ ચકાસી શકે છે. મિત્રો, તેના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ પદ્ધતિ વિશે જાણીએ તો મિત્રો, સ્ટેપ 1ની અંદર સત્તાવાર પીએમ કિસાનની વેબસાઇટ pmkisan.gov.inની તમારે મુલાકાત લેવાની રહેશે. મિત્રો, સ્ટેપ 2, તમારે હોમ પેજ પર ફાર્મર કોર્નર પર જવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારે સ્ટેપ 3ની અંદર બેનિફિશિયરી સ્ટેટસ વિકલ્પ પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ ચોથા સ્ટેપમાં તમારે ડ્રોપ ડાઉન મેનુમાંથી તમારું રાજ્ય, જિલ્લો, તાલુકો, બ્લોક અથવા ગામ પસંદ કરવાનું રહેશે અને મિત્રો, આ પછી સ્ટેટસ જોવા માટે ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ગેટ રિપોર્ટ પર ક્લિક કરશો એટલે કે તમારી સામે તમારું સ્ટેટસ આવી જશે અને તમે તેને જોઈ શકો છો. મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.